2024માં વિશ્વભરની કંપનીઓમાં છટણી પ્રક્રિયામાં નોંધપાત્ર વધારો થયો. આ મામલે હજુ રાહતના કોઈ સંકેત દેખાતા નથી, કારણ કે દિવસે ને દિવસે એક પછી એક મોટી અને દિગ્ગજ કંપનીઓ દ્વારા છટણીની જાહેરાત કરવામાં આવી રહી છે. હવે આ યાદીમાં વધુ એક મોટી કંપનીનું નામ જોડાવા જઈ રહ્યું છે. મળતી માહિતી અનુસાર, વિશ્વની સૌથી મોટી નેટવર્કિંગ અને સોફ્ટવેર કંપનીઓમાંની એક સિસ્કો આગામી દિવસોમાં છટણીની તૈયારી કરી રહી છે. અમેરિકાની સૌથી મોટી નેટવર્કિંગ કંપની દ્વારા છટણીની તૈયારી કરાતા હજારો કર્મચારીઓ સામે બેરોજગાર થવાનું જોખમ ઊભું થયું છે. જો કે કંપની હજુ સુધી એ નક્કી નથી કર્યું કે તે આ વખતે કેટલા કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકશે. મહત્વનું છે કે સિસ્કો ટેક જગતમાં એક મોટું નામ છે. કેલિફોર્નિયામાં સેન જોસમાં તેનું મુખ્ય મથક આવેલું છે. આ કંપનીની ગણતરી સૌથી વધુ નોકરીઓ આપતી કંપનીઓમાં થાય છે. નાણાકીય વર્ષ 2022-23ના અંતે સિસ્કોના કર્મચારીઓની કુલ સંખ્યા 84,900 હતી. હવે જ્યારે કંપની તેના વ્યવસાયને રિસ્ટ્રક્ચર કરવા માંગે છે, ત્યારે હજારો કર્મચારીઓની નોકરીઓ પર પણ અસર થઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.